આવેલા ગાયકવાડી રાજનો ડોસવાળા વિયર ડેમ ઓવરફ્લો થયો. આ વર્ષે સિઝનમાં પહેલીવાર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમની પૂર્ણતઃ સપાટી 405 ફૂટથી 4 ઇંચ ઓવરટોપ પાણી વહી રહ્યું છે. ડેમમાંથી 220 ક્યુસેક પાણી વહી રહ્યું છે અને ડેમ સાથે સંલગ્ન 12 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતા તેની સાથે સંલગ્ન 12 ગામોને આખું વર્ષ પાણી મળતા ગ્રામજનોને રાહત થશે.
તાપી જિલ્લામાં પડી રહેલા સતત વરસાદને પગલે નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ચેકડેમો પણ છલકાઈ ચૂક્યા છે. ત્યારે સોનગઢ ખાતે આવેલા ગાયકવાડી રાજનો ડેમ પણ તેની પૂર્ણ સપાટી 405 ફૂટથી ઓવરટોપ થયો છે, જેને પગલે તંત્રના જવાબદારો એલર્ટ થઈ કામગીરીમાં જોતરાયું છે. હાલ પણ ડોસવાળા ડેમમાં ભરપૂર પાણીની આવકને ધ્યાનમાં રાખીને તંત્રએ સતર્કના ભાગરૂપે ડેમ સાથે સંકળાયેલા 10 જેટલા ગામોને સતર્ક કરાયા છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો ડેમમાંથી 220 ક્યુસેક પાણી ઓવરટોપ થઈ વહી રહ્યું છે, જેથી ડેમના ડાઉન સ્ટ્રીમમાં આવેલ ગામોને સતર્કતાના ભાગરૂપે તંત્રએ એલર્ટ જાહેર કર્યા છે.
તાપી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા અવિરત વરસાદના કારણે નદી નાળાઓ સહિત ચેકડેમમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ રહી છે. બીજી તરફ વાત કરીએ તો સોનગઢ સ્થિત આવેલા ડોસવાડા ડેમ, જે ગાયકવાડી શાસન દરમિયાન નિર્માણ થયેલો હતો, તે ડોસવાડા ડેમ હાલ આજ રોજ છલકાઈ ઉઠ્યો છે. તેની પૂર્ણ સપાટી 405 ફૂટ વટાવીને હાલ ડેમ છલકાઈ રહ્યો છે, જેના કારણે તંત્ર દ્વારા ડેમના જે નીચાણવાળા વિસ્તાર છે, 10થી વધુ ગામોને હાલ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. જો ડેમની વાત કરવામાં આવે તો ડેમના જે નીચાણવાળા વિસ્તાર, 10થી વધુ ગામોને આ ડેમ સિંચાઈ, પશુપાલન સહિત ખેતીમાં આખો ઉપયોગી થતો હોય છે. ત્યારે ડેમ છલકાઈ ઉઠતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. અક્ષય બધાને, India news.